પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાવળ સમાજના પદયાત્રા સંઘનું ભવ્ય સ્વાગત. બાલિશાણાથી સરસ્વતી બેરેજ મેલડી માતાના મંદિરે જતા યાત્રિકોનું નવજીવન ચોકડી ખાતે સન્માન કરાયું. યાત્રિકોને હાર પહેરાવી અને સાલ ઓઢાડીને કોંગ્રેસ પરિવારે માઈ ભક્તોને વધાવ્યા. બાલિશાણા મુકામેથી નીકળેલા રાવળ સમાજના ભવ્ય પદયાત્રા સંઘનું પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સંઘ સરસ્વતી બેરેજ પાસે બિરાજમાન મેલડી માતાના મંદિરે દર્શનાર્થે જઈ રહ્યો હતો, ત્યારે પાટણના માર્ગો પર ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. પદયાત્રા સંઘ પાટણ શહેરની નવજીવન ચોકડી પાસે પહોંચતા જ પાટણ શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા સંઘના યાત્રિકોને પુષ્પહાર પહેરાવી અને સાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ પરિવાર દ્વારા યાત્રિકોની સેવા અને પ્રોત્સાહન માટે આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસના અગ્રણીઓએ તમામ પદયાત્રીઓનું સુખાકારી અને સલામતી માટે પ્રાર્થના કરી હતી. માતાજી તમામ યાત્રિકોની મનોકામના પૂર્ણ કરે અને સૌનું કલ્યાણ થાય તેવી મંગલકામના સાથે સંઘને આગળ પ્રસ્થાન કરાવ્યું હતું. યાત્રા દરમિયાન યાત્રિકોના મુખે માતાજીના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ સ્વાગત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પક્ષના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.